દક્ષિણ ગુજરાતમાં હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વાત કરીએ વલસાડની કે જ્યાં ઔરંગા નદી હાલમાં ગાંડીતુર બની છે. ઔરંગા નદી અને કાશ્મીર નગરના ડ્રોન વિડીયો સામે આવ્યા છે. આખે આખું ગામ જે છે તે હાલમાં પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ઔરંગા નદી અને કાશ્મીર નગરના ડ્રોન નજારો આપ જોઈ રહ્યા છો કે એક બ્રિજ છે, હાલમાં ભયજનક સપાટી ઉપર નદી વહી રહી છે. વલસાડની ઔરંગા નદીમાં જે કાશ્મીર નગર છે તે તો આખું પાણીમાં ડૂબી ગયું છે. કેટલાક કાચા પાકા મકાનો આવેલા છે તે આપ જોઈ રહ્યા છો. આ ડ્રોન નજારો જે જોઈ રહ્યા છો તેમાં મકાનો અડધા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. તમામ લોકોને, કાશ્મીર નગરના લોકોને હાલમાં રેસ્ક્યુ કરીને અને શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે. લગભગ 1000 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. જાવેદ અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, હાલમાં કેવી સ્થિતિ છે? વલસાડના કેટલા વિસ્તાર એવા છે કે જ્યાં હજી પણ પાણી ભરાયેલા છે?
જી, વલસાડના કાશ્મીરનગર, સરિયાવાડ, બરુડિયાવાડ જેવા વિસ્તારોમાં હજી પણ ઔરંગા નદીના પાણી ભરાયેલા છે. 300 જેટલા લોકો હજી પણ શેલ્ટર હોમનો આશરો લઈ રહ્યા છે. ઔરંગા નદીના જળસ્તરમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ હજી પણ જે છે ભરતીના કારણે જે છે દરિયાનું પાણી, નદીનું પાણી લઈ નથી રહ્યું. તેના કારણે પાણી જે છે સ્થિર છે અને એ પાણી હજી પણ જે છે નીચાણવાળા વિસ્તારોમાં ભરેલા છે. તેના કારણે જે લોકો છે પોતાના ઘરથી ઘર વિહોણા થયા છે. ત્યારે ઔરંગા નદી અને કાશ્મીર નગરનો જે વિસ્તાર છે તેનો આકાશી નજારો જે છે એ સામે આવ્યો છે કે જે ડ્રોન દ્વારા જે દ્રશ્યો લેવામાં આવ્યા છે તેમાં સીધે સીધું ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ છે એ સામે દેખાયું છે.
આભાર તમામ વિગતો માટે.